નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa તાલુકાના આસેડા ગામમાં થઈ રહેલી ડમ્પર ટ્રકોની બેફામ અને જોખમી અવરજવરને કારણે ગામ લોકો તથા ખાસ કરીને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓની સલામતી સામે ગંભીર જોખમ ઊભું થયું છે. સ્થાનિકોએ આ મુદ્દે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ સાથે તંત્રનું ધ્યાન દોર્યું છે. આસેડા પ્રાથમિક શાળા બરાબર ગામની વચ્ચે આવેલી હોવાથી શાળાએ જતા નાના બાળકો માટે આ ડમ્પર અકસ્માતનું જોખમ ઊભું કરી રહ્યા છે. વળી ધૂળ અને પ્રદૂષણની સમસ્યા પણ વધી છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ડમ્પર ચાલકો કોઈની પરવા કર્યા વિના બેફામ રીતે વાહન ચલાવે છે, જેનાથી ભવિષ્યમાં મોટી દુર્ઘટના થવાની ભીતિ છે. ગામ લોકોમાં સવાલ ઉઠી રહ્યો છે કે આટલા જોખમી ટ્રાફિકને કોના ઇશારે છૂટ મળી છે અને આની જવાબદારી કોની છે? સ્થાનિક આગેવાનોએ જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગને વિનંતી કરી છે કે તેઓ આ ગેરકાયદેસર અને જોખમી ડમ્પર અવરજવર પર તાત્કાલિક પ્રતિબંધ મૂકે. જ્યાં સુધી સુરક્ષિત વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી દિવસના સમયે, ખાસ કરીને શાળાના સમય દરમિયાન ડમ્પરના પ્રવેશ પર સંપૂર્ણ રોક લગાવવામાં આવે. આસેડા ગામના લોકોને ચીમકી આપી છે કે જો તંત્ર દ્વારા આ બાબતે તાત્કાલિક કોઈ પગલાં લેવામાં નહીં આવે તો તેઓ પોતાના બાળકો અને ગ્રામજનોની સલામતી માટે આંદોલન કરવાની ફરજ પડશે.